ઉત્તરાખંડના ચમોલી જિલ્લામાં 28 ફેબ્રુઆરી 2025ના રોજ થયેલી હિમસ્ખલનમાં 57 કામદારો ફસાયા હતા, જેમાંથી 16ને બચાવી લેવામાં આવ્યા છે, જ્યારે બાકી 41ને બચાવવા માટેના પ્રયાસો ચાલુ છે. આ દુર્ઘટના માનાપાસ નજીકના બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશનના કેમ્પમાં બની હતી, જ્યાં કામદારો હિમસ્ખલન હેઠળ દટાઈ ગયા હતા. બચાવ કામગીરીમાં સ્થાનિક સેનાની ટીમો, નેશનલ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સ અને સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સની ટીમો જોડાઈ છે. કુલ 150થી વધુ સૈનિકો અને બચાવકર્મીઓ સ્થળ પર કાર્યરત છે. તેમ છતાં, ભારે હિમવર્ષા અને ખરાબ હવામાનને કારણે બચાવ કામગીરીમાં મુશ્કેલીઓ આવી રહી છે અને હેલિકોપ્ટર સેવાઓ પણ અસરગ્રસ્ત થઈ છે. ચમોલી જિલ્લાના જિલ્લા મેજિસ્ટ્રેટ સંદીપ તિવારીએ જણાવ્યું હતું કે, સતત હિમવર્ષા અને 6-7 ફૂટ સુધીની બરફની સ્તર બચાવ કાર્યમાં વિઘ્નરૂપ બની છે. 65 સભ્યોની ટીમ બચાવ કાર્યમાં લાગી છે અને બચાવાયેલા કામદારોને માનામાં સ્થિત આઈટીબીપી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. આ વિસ્તાર પર્યાવરણની દૃષ્ટિએ સંવેદનશીલ અને હિમસ્ખલન માટે પ્રણાલિત છે. ગ્લોબલ વોર્મિંગને કારણે હિમસ્ખલનની ઘટનાઓમાં વધારો થયો છે. 2022માં પણ આ જ વિસ્તારમાં હિમસ્ખલનથી 27 ટ્રેની માઉન્ટેનિયર્સના મોત થયા હતા. વર્તમાન સ્થિતિમાં અધિકારીઓ તમામ ઉપલબ્ધ સાધનો અને માનવશક્તિનો ઉપયોગ કરીને ફસાયેલા કામદારોને બચાવવા માટે સતત પ્રયત્નશીલ છે.
An avalanche struck a guest camp near Mana village, in which many persons of Border Road were buried. Indian Army's Ibex Brigade launched a dedicated team of 7 officers, 17 JCOs and 150 other ranks from 0800 hours in the morning to conduct rescue operations. The team is working relentlessly in challenging conditions to save lives of the trapped personnel. There is also a specialized medical team of 3 doctors, 4 ambulances and an engineer team having 4 plant equipment, which is working to rescue the trapped personnel and also open the route between Mana and Joshimath. Till now, 10 persons have been rescued and are under treatment by army doctors and medical personnel. We also have got inputs that 22 more of the persons feared to be buried are safe. The operations are ongoing and all resources are focused on saving lives.